રાજપીપલા ખાતે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર મુદ્દે તીખી પ્રતિક્રિયા આપતા માજી પાલિકા પ્રમુખ મહેશભાઈ વસાવા. નમસ્કાર, નર્મદા સુપરફાસ્ટ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ તો આજે રાજપીપળા સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરની સામે લારી ગલ્લા હટાવવાનો આજે ત્રીજો દિવસ છે. લારી ગલ્લા હટાવવા મુદ્દે બીજેપી શાસિત પાલિકા પર આકરા પ્રહારો કરતા રાજપીપલા માજી પ્રમુખ.
જનતા પાર્ટીનો એક એક સૂત્ર છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનું, ગરીબી દૂર કરવાનું. પણ આ રાજપીપળાના જે હરસિદ્ધિ માતા પાસે જે લારી અને ગલ્લાઓ અને બધું ફતારાઓ પાથરીને સ્વરોજગારી મેળવતા હતા, એ ગરીબોને જ આજે હટાવ્યા. એટલે મારે ભારતીય જનતા પાર્ટી પાર્ટી માટે કહેવું પડે કે ગરીબી હટાવવાવાળી નહીં પણ ગરીબોને હટાવવાવાળી ભારતીય જનતા પાર્ટી. અને ખાસ વાત એ લોકોનું એક ધ્યાન દોરવા જેવું કે આખા દેશની અંદર વાત કરીએ તો દેશમાં જે શિક્ષિત યુવાઓ છે, ભણેલા ગણેલા યુવાઓ છે, એમની કાયમી પેન્શનેબલ નોકરીઓ પણ આ ભારતીય જનતા પાર્ટીએ ઝૂંટવી લીધી છે. અને બીજું કે ભણી ગણીને જે કેટલાક તો આમાં લારી ગલ્લાવાળામાં તો ગ્રેજ્યુએટ છે, કેટલાક તો ગ્રેજ્યુએટ, સરકાર આજે નોકરી નહીં આપતી તો એ લોકોએ સ્વરોજગારી પોતે વિકસાવી છે. તો એ સ્વરોજગારી માટે એક નાની અરકી જગામાં એ ગરીબો ઊભા રહે અને પોતાનું પરિવારને જે જીવડાવવા માટે કામ ધંધો કરે છે, મહેનત કરે છે, તો તેવા લોકોને આજે જબરજસ્તી આ લોકોએ દૂર હટાવ્યા, તો એક શરમજનક બાબત કહેવાય. ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાક સમયથી એક સૂત્ર બોલ્યા કરે છે કે હિન્દુ ખતરામાં છે, હિન્દુ ખતરામાં છે. પરંતુ મેં તો આજે જોયું કે રાજપીપળાની અંદર તો ગરીબ વેપારીઓ ખતરામાં છે. મહેશ વસાવા, માજી પ્રમુખ, રાજપીપળા નગરપાલિકા.